શંખનાદ ફાઉન્ડેશન તેમજ Y Y P ગ્રુપના સંયુક્ત ઉપક્રમે સરકારી પ્રાથમિક શાળા નંબર બે ખાતે વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો.
હાલો, કોણ? ચાલો, સાતમા વાળા, સાતમા વાળામાંથી કોઈને આવડે? આપણી વચ્ચે ઉપસ્થિત છે. સિહોરની અંદર તમે વિદ્યામંજરી જ્ઞાનપીઠ સંસ્કૃતિ સ્કૂલનું નામ સાંભળ્યું છે. એમના ટ્રસ્ટી અને સંચાલક શ્રી શ્રી પી કે મોરડિયા સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. ભાઈ કુવાડિયા આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપણે એને તાળી. આ ઉપરાંત યુવા યુગ પરિવર્તનના દરેક સભ્યશ્રીઓને આપણી વચ્ચે વરિષ્ઠ પત્રકાર એવા હરીશભાઈ પવાર એટલે હરીશ દાદા આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમને પણ આપણે તાળીઓના. થોડાક દિવસ પહેલા મારે મિલનભાઈને વાત થઈ એ મુજબ એ કે આપણે એક શાળામાં ઇનામ વિતરણ પણ કરવું છે, તો આ શાળામાં કીધું એ બાકી છે ઘણા સમયથી, અને એ પછી એક બટુક ભોજનનું આયોજન પણ એક બે દિવસમાં કરવાના છીએ. તો એ માટે તમારી શાળામાં જે અમે ઉપસ્થિત થયા છીએ. થોડી ઘણી આપણે બાળકો સાથે જ્ઞાન ને ગમત ને એવું કરશું, પછી થોડુંક સાહેબ અને પછી આપણો ઇનામ વિતરણનો કાર્યક્રમ આગળ વધશે. હવે આમાં બહેનોની સંખ્યા ઝાઝી લાગે છે અને ભાઈઓની સંખ્યા ઓછી છે, તો એનો અવાજ કોનો વધારે આવે એ આપણે જોવાનું છે, બરાબર? હાલો, હવે સૌથી પહેલા હું ભારત માતા કી જય બોલાવું ત્યારે બહેનો બોલશે પહેલા. ભારત માતા કી. હવે ભાઈઓનો વારો. ભારત માતા કી. કોણ વધારે અવાજ કરે છે? અત્યારે તો બહેનો કરે. આપણે આપણા આજના કાર્યક્રમની શરૂઆત કરશું, પછી આપણા વડીલોના માર્ગદર્શનથી આપણે બાળકો હોય આ સવાલનો જવાબ માત્ર ઈ જ આપશે. ચાલો, પોતાનું આખું નામ, માતાનું નામ, પિતાનું નામ, પોતાની જન્મ તારીખ અને પપ્પાનો મોબાઈલ નંબર આવડતો એવા બાળકો હાથ ઊંચા કરે ધોરણ પાંચ સુધીના. સાહેબ ક્યાં ગયા? સાચો છે ને નંબર? જોઈ લેજો. હાલો, તાળીઓના ગડગડાટ. આવડે ને બેટા તને? આવી ગયા. મોટે મોટેથી. ધોરણ ધોરણ કયું બેટા? ધોરણ ત્રીજું. મમ્મીનું નામ, મોબાઈલ નંબર કેમ કરશું ભાઈ? આપો આપો. કે મારે પાંચ અનાજ અથવા પાંચ ધાન્યના નામ જોવે છે. કોઈ બોલવા નથી, જે હાથ ઊંચો કરશે અને પૂછવામાં આવશે એ જ બોલશે. ચાલો, ધાન્ય અથવા અંદર અંદર નથી બોલવાનું કોઈ. આવી જા બેટા.
પછી જવ.
ઘઉં, ચોખા, જુવાર, બાજરી. હજી પાંચમું બાકી રહ્યું એમ.
પછી મકાઈ.
હા, મકાઈ બાકી હતી. ચાલો તાળીઓના ગડગડાટથી ભાઈને આપણે વધાવીએ.
શિક્ષણ અંગે આજે યુવા યુગ પરિવર્તનના નેજા નીચે આજે શંખનાદ ફાઉન્ડેશન જે કાર્ય કરી રહ્યું છે તે ખરેખર ખૂબ જ પ્રશંસનીય છે અને ઉત્તમ છે. ખાસ તો આપણે શિક્ષણની ગુણવત્તા કેમ સારી બને એને માટે થોડીક આપને હું ટિપ્સ અને ટેકનિક આપું. સૌથી પહેલાં આપણે સૌ બાળકોએ આપણી કલ્પના શક્તિને ખૂબ વિકસાવવાની છે, કેળવવાની છે. પછી કેવી રીતે આ બધું થાય એ તમને એનો બી એનો ઉપાય પણ બતાવીશ. કલ્પના શક્તિ આપણે કેળવવાની છે. બીજું, આપણે જિજ્ઞાસા વૃત્તિ એટલે કે નવું નવું જાણવાની આપણને ઈચ્છા થાય એ જગાવવાની છે. ત્રીજું, આપણી યાદશક્તિ. તો આ બધું પછી આપણું જીવનનું ધ્યેય શું છે, લક્ષ્ય શું છે, આપણું ભવિષ્યનું સ્વપ્ન એ કેવી રીતે સાકાર થાય, તો દરેકના મનમાં કંઈક ને કંઈક નવા નવા વિચારો અને કલ્પનાઓ બધી આવી કેવી રીતે આવી શકે. તેમાં એને લગભગ આઠથી નવ સેકન્ડ લાગી. એ નવ આઠથી નવ અંકગણિત મનમાં આવી રીતે કરવાનું. ત્યારે હું કોઈને પૂછવાનું પિસ્તાલીસમાં બાવીસ ઉમેરે તો કેટલા થાય, પછી કેટલો સમય લે છે એ જોવાનું તમારે. આવી રીતે જ્ઞાન સાથે ગમ્મત, ગમ્મત સાથે જ્ઞાન, આવું અંકગણિતથી આપણા જે મગજના એક એક જે કોષ છે, સેલ છે, એ વધારે એક્ટિવ.
આમ તો હૃદયથી હું બધાનું સ્વાગત સ્વાગત કરું છું. મંચસ્થ મિલનભાઈ, જેનો શોખ બાળકોને પ્રોત્સાહિત પ્રોત્સાહિત કરવા. મિલનભાઈના સંપર્કમાં આમ તો હું ઘણા સમયથી, પણ અત્યાર સુધી હું સખવદર હતો અને મારી શાળાનું કામ છે, સાહેબને ખ્યાલ છે, બરોબર. આજે બધાને હું વચન આપું છું કે આજથી વર્ષ દિવસ પછી તમે આવજો અને અમારી શાળાનું પરિણામ તમે જોજો.
કારણ કે મને પણ એક એવો શોખ છે, ત્યારે મને દુઃખ થયું અને એ દુઃખ મેં પહેલા મિલનભાઈને રજૂ કરી દીધું કે ભાઈ આ શાળામાં મને આ દુઃખ છે, બરોબર? અને એ દુઃખ બાળકોએ સાબિત કરી દીધું. એટલે હું વચન આપું છું કે વર્ષ દિવસ પછી એનું જે પરિણામ હશે એ સિહોરની શ્રેષ્ઠ શાળામાં હું એમ કહું છું કે અમારી ગણના થશે. અને મારે જે અહીંયા સ્ટાફ છે એને મને પૂરેપૂરો સહકાર આપ્યો છે સાહેબ, નહીં કે તમે જે દિશામાં શાળાને લઈ જવા માંગો છો.
સાથે મારો પહેલો કાર્યક્રમ છે આજનો, અને એની માટે ખાસ મિલનભાઈ, ચંદ્રકાંતભાઈ, રવિભાઈ, મલયભાઈ, તમારી શંખનાદ ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ આભારી છું. અને બીજી વસ્તુ ખાસ એક જ કહેવાની, હું ગોદાવરી શાળા નંબર પાંચમાં ભણ્યો છું અને મને એવું લાગે કે હું મારા ફેમિલીમાં આવ્યો, અને હાલમાં મારા બે છોકરા ગોદાવરીમાં જ ભણે છે. સર.
આપ્યા છે, પણ આપણે કેટલો લાભ લઈ શકીએ, બરાબર ને, એ આપણા બધા ઉપર છે. એટલે હવે આપણે કાર્યક્રમને આગળ વધારતા મિલનભાઈ કે બોલતા નથી, પણ ખાલી શુભેચ્છા મોરડિયા સાહેબને વિનંતી કરીશ પહેલા કે
ના સૌજન્યથી અને આ સિહોર શાળા નંબર બેમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાના ત્રિવિધ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ સિહોરના શ્રેષ્ઠીજનો, સમયના અભાવે બધાનું નામ નથી લેતું લેતો, અને શાળાના આચાર્ય શ્રી ઘનશ્યામભાઈ, સ્ટાફગણ અને વાલા વિદ્યાર્થી ભાઈઓ બહેનો. નિલેશભાઈએ વાત કરી એમ આ શાળા અને ઘનશ્યામભાઈ આપણને વચન આપ્યું કે હું હજી આ શાળામાં આચાર્ય તરીકે હમણાં જ મારી નિમણૂક થઈ છે, અને અહીંયા એમને જે દુઃખ લાગ્યું કે બાળકો જે કંઈ પ્રશ્નોનો જવાબ નથી આપી શક્યા, પણ એક વર્ષ પછી તમે એનું પરિણામ જોશો. એટલા માટે ઘનશ્યામભાઈને પણ આપણે આ સમગ્ર ટીમ વતી મલયભાઈએ કીધું એમ અમારો પૂરતો સાથ સહકાર રહેશે. અને આ સરસ મજાનું સુંદર વાતાવરણમાં અમારો કાંઈ નહીં, અમારા બા શિક્ષક મિત્રો પણ અહીંયા ભણાવવા માટે ગમે ત્યારે જોવે તો પણ કહેજો, કોઈ પણ એક્ટિવિટી વિદ્યા મંજરીમાં થાય એ બધી જ અમે કરાવવા માટે તત્પર છીએ. અને ખાનગી શાળા અને સરકારી શાળા વચ્ચેનો જે ભેદ છે એને આપણે સાથે મળીને દૂર કરશું. આ બાળકો ખૂબ આ રીતે આગળ આવે, ભણે ગણે, પોતાનું, પોતાના માતા પિતાનું અને આ સિહોર અને સમગ્ર ભાવનગર અને રાજ્ય લેવલે આપ સૌ થકી સિહોરનું નામ આગળ વધે એના માટેના આપણા સૌના ભગીરથ પ્રયાસો. મિલનભાઈને પણ ખૂબ ખૂબ અભિનંદન. શંખનાદ ફાઉન્ડેશન સેવા કરવી એ કંઈ નાની સૂની વાત નથી. આયોજન તો બધા કરે, પણ એમાં સમય આપવો અને એને અમલવારી કરવી ને એ બહુ મહત્વનું કામ છે. મલયભાઈની ટીમ પણ સિહોરમાં ખૂબ સરસ સેવાકીય પ્રયત્નો કરે છે અને એનો હું સબ કાયમ સાક્ષી રહ્યો છું. એટલે મલયભાઈને, મિલનભાઈને અને મોરડિયા સાહેબ, આ બધા એક રાશિવાળા છે, એ સૌને સાથે મળી અને આવી શાળાના વિકાસમાં અમે હરહંમેશ સાથે રહીશું. આ શાળા નહીં પણ સિહોરની કોઈ પણ શાળામાં જ્યારે પણ કાર્યક્રમ કરવા હશે ત્યારે નિલેશભાઈ તમે એના સાક્ષી બનજો, અમે સાથે રહી અને આ શાળા માટે તો વિશેષ ઘનશ્યામભાઈના વચનને ચરિતાર્થ કરવા માટે એક વર્ષમાં આપણે આ એમને કરી બતાવવું છે, પરિણામ લાવીને રહીશું. અસ્તુ, ભારત માતા.
યોગેશ, આપણે મોટો કાર્યક્રમ જ્યારે કરીએ છીએ ત્યારે બધા જ વિદ્યાર્થીઓને ચૌદે ચૌદ સ્કૂલના ત્યાં બોલાવીએ છીએ અને એમને જે ઇનામ વિતરણ કરીએ છીએ એમના દાતા પાછા મોરડિયા સાહેબ છે. એ પિસ્તાલીસ વિદ્યાર્થીઓ થાય, ચૌદ તેરી બેતાલીસ, અને ઘણામાંથી બીજો નંબર એ બે બે નંબર ઉપર આવ્યો હોય, એક પહેલો નંબર કાંઈક બે ત્રણ છોકરા આવ્યા, એમ કે પિસ્તાલીસ થી અડતાલીસ વિદ્યાર્થીઓ દર વર્ષે કાયમી એ મોરડિયા સાહેબ કરે છે. એટલે આ તકે હું એમને પણ ફરી ફરી એમનો આભાર માનીશ. કાર્ય ખૂબ ખૂબ આભાર. બીજા ધોરણમાં બહેનો પાછળ રહી ગયેલી છે, આમાં ત્રણ ત્રણ ભાઈઓ આવ્યા. સોલંકી ધાર્મિક અને ત્રીજો ડાભી વંશ. ત્યારબાદ પહેલો નંબર દલસાણીયા નિરાલી, બીજો નંબર પોઈલા જાનવી અને ત્રીજો નંબર પરમાર સાક્ષી. ચોર નહીં, શક્તિ કા નામ નારી હૈ, જગ કો જીવન દેને વાલી મોત ભી તુજસે હારી હૈ. હે તાળીઓના ગડગડાટથી આપણે વધાવશું. આપણે સૌએ રાણી લક્ષ્મીબાઈનો પ્રસંગ સાંભળ્યો હશે કદાચ. બનુંગી લખો પાટીમાં મેં હી કાલી હું ઓર મેં હી દુર્ગા હું, એવી દુર્ગા સ્વરૂપ આ દીકરીઓનો ગત ગત વર્ષમાં આવે છઠ્ઠા ધોરણમાં હતા અને હાલમાં જે સાતમા ધોરણમાં અભ્યાસ કરે છે એવા. ચાલો ત્રણેય બહેનોને આપણે તાળીઓના ગડગડાટથી વધાવવાના છે. બધા વિદ્યાર્થીઓને આપણે તાળીઓના ગડગડાટથી વધાવશું. કે સંચો એમની કીટ બધા જ વિદ્યાર્થીઓને મળશે. અને હવે જેમને આજે ઇનામ નથી મળ્યું, કેમ સાહેબે કીધું કે આવતા વર્ષે આપણી સ્કૂલ છે એમાં આપણે આની કરતા વધારે સારું પરિણામ આવે એવો પ્રયત્ન કરશું, તો એમાં જે જરૂરી છે એવું થોડુંક માર્ગદર્શન આપીને પછી આપણે કાર્યક્રમને અંત તરફ લઈ જઈશું. આજે જે આપણી વચ્ચે આ મહાનુભાવો, આપણા મહેમાનશ્રીઓ એ ઉપસ્થિત રહ્યા છે, એ પોતાના જીવનની અંદર એ સફળ થઈ અને આ સમાજ માટે, આ રાષ્ટ્ર માટે, આ ગામ માટે કંઈક કરવા માટે આપણી વચ્ચે આવ્યા છે.
માનનીય શ્રી ચંદ્રકાંતભાઈ પટેલ, આ દાદાની ઉંમર સિત્તેર વર્ષ કરતા પણ વધારે છે અત્યારે, તેમ છતાં તમે જુઓ એને લાકડીની ટેકાની જરૂર નથી. આજથી વીસ વર્ષ પછી હે ઉંમર વગર આપણે વૃદ્ધ, આમાંથી કેટલા એવું આજુબાજુમાં છાપા હોય કે બીજું ત્રીજું હોય કે વાંચતા હોય કે આપણે જોતા હોઈએ છીએ કે એમાંથી નાની ઉંમરમાં યુવાનોને હાર્ટ એટેક આવે છે, ડાયાબિટીસ થઈ જાય, બરાબર છે, આંખમાં કારણ વગરના નંબર આવી જાય. તો આ બધી જે બાબતો છે એ કોને કારણે છે? તો કે આપણે જે ખોરાક જે છે એ ખરાબ અને ખોટો ખોરાક ખાઈએ છીએ એમને કારણે છે. તો હવેથી છે, આનું નામ શું છે ખબર તમને? આને સ્માર્ટફોન કહેવાય. શું કહેવાય? અને આ સ્માર્ટફોનનો ઉપયોગ કરવો હોય ને તો આપણે સ્માર્ટ બનવું પડે. આમાંથી આપણે કેટલા સ્માર્ટ છીએ? મોબાઈલનો આપણે ઉપયોગ નથી કરતા, મોબાઈલ આપણો ઉપયોગ કરી જાય છે. ધીરુભાઈ અંબાણીના દીકરા મુકેશભાઈ
શાળાના ટ્રસ્ટી તથા શાળાનો સ્ટાફ તથા આપ સૌ વિદ્યાર્થીઓ, ભાઈઓ તથા બહેનોનો અમે યુવા યુગ પરિવર્તન સંગઠન શંખનાદ ફાઉન્ડેશન ટ્રસ્ટી મિલનભાઈ કુવાડિયા તથા અમારી સાથે વર્ષોથી જે અમને માર્ગદર્શન આપે છે એવા ચંદ્રકાંતભાઈ, વિદ્યામંદિર સ્કૂલમાંથી આવેલા એમના ટ્રસ્ટી એવા મોરડિયા સાહેબ, નિલેશભાઈ જાની, જે કાલે જ એમની વરણી થઈ કે સિહોર શહેર ભાજપ પ્રમુખ તરીકે, તથા આચાર્ય તથા અમારા બધા વિદ્યાર્થી, અમારા બધા સ્ટાફ, યુવા પરિવર્તનના બધા અમારા સભ્યો, અમે બધા આભાર માનીએ છીએ. અને જ્યાં જ્યાં અમે સ્કૂલમાં જઈએ છીએ ને ત્યાં તો પહેલા સાહેબ અમે સ્કૂલનો જ આભાર માનીએ છીએ.
વંદે.